તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સવારથી વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો ધાબેથી, કારણ કે કાલનો વ્લોગ અપલોડ કરવાનો હતો. ધાબા પર આવીએ તો ટાવર નેટ ફૂલ ચાલે છે એટલે. તો ચલો નાવા ધોવાનું કરીએ, ફ્રેશ થઈએ. અને અત્યારે ધાબા પર આવું કંઈક છે વાતાવરણ. અને આપણી કાલવાળી ટોલી બતાવીએ તમને. આ રહી ટોલી આપણી જાનુ સાઉન્ડની. અને આ બાજુ મયુરભાઈનું કરી તો તમને ખબર જ છે. આ રહી ટોલી આપણી મોટી કીટવાળી. તો ચલો હવે આપણે જઈએ ઘરે. 8. તો ગાઈસ, અમારા સોસાયટીના કૂતરા કેટલા મસ્ત દેખાય છે. અને અહીંયા ડીજે દેખાતું છે અને લાગે ગોડાઉને ગયું. તો ગાઈસ, ચાલતો ચાલતો ગોડાઉન બાજુ આવ્યો છું મેં. અને આ બાજુ રવિ ફોન મંત્ર છે. નયો કે નહીં નયો? નહીં નયો ને, કાલની શર્ટ પહેરેલું છે. અને આપણી મોટી ગાડી કઈ ગઈ? આઈસર
કાચે નખાવા ગઈ હાલો.
કાચ નંખાવા ગઈ. ઓકે. અને ગાઈસ, આ સેટઅપ તમે જોયેલો જ છે. અને આ બે ડીલ તો હજુ ઉતારવાની બાધા છે કે શું લા? આ બે ડીલ પરમેનન્ટ કરી નાખ્યા છે.
ના લીધી.
ઉતારો ઉતારો, ઉતારતા નહીં.
આ આખું ડીજે જ પેલી ગાડીમાં ચડાવવાનું પછી આજે રાતે હવે.
મોટી ગાડી કમ. હા, પેલો રાજસ્થાનનો ઓર્ડર.
ના, આજે રાતે કાલે લગભગ છે, તો કે આજે ફાઇનલી હે બાપુનો પ્રોગ્રામ છે, કેસર વાળા બાપુનો.
તો જવાનો? હું જવાનો,
ભાઈ ભાઈ એ હુવે કોણ એટલે તો હું તો જાઉં,
હું જવાનો પણ. તો ગાઈસ, રવિનું કે એવું છે કે આ સેટઅપ ચડશે પેલી ગાડીમાં 2531માં, જે કાલે ટોલી ચડાવી સેટઅપ ત્યાં ચડશે.
કારણ કે આ ગાડી કેવું અલગ એન્ટ્રી ના લાગે.
હે,
આ ગાડી બધું ખોખરાઈ ગયું આ ગાડી, એટલે પેલી કેવી એકદમ ફ્રેશ ગાડી.
ખોખરાઈ ગયો. બરાબર. તો ગાઈસ, આ સેટઅપ પેલી ગાડીને ચડાવવાનું એમ કે છે રવિ. તો હવે અમે ગોડાઉનેથી જશું હવે રિંકી ચોકડી રેડિયમ વાળાને ત્યાં, કારણ કે ત્યાં મોટી ગાડીનું રેડિયમ થાય છે એવું કે છે રવિ. તો ચલો ત્યાં જઈને મળીએ હવે. લે લા રવિ, ચાલ ને ભાઈ, કેટલી વાર
તો ફાઇનલી ગાઈસ અમે
શટર નહીં પાડું?
ના ના ચાલશે, થોડુંક પાછા.
ચાલશે. કૂતરું બૂતરું પી જના કરતા પાડતા. તો ગાઈસ ચલો હવે રિંકી ચોકડી જઈએ રેડિયમની દુકાને.
ફાઇનલી અમે નીચે જવા નીકળી ગયા, કારણ કે મારા રેડિયમ કરાવવાનું.
એને મોબાઈલમાં રેડિયમ કરાવવું છે. અને રવિનું કેવું એવું છે કે મોટી ગાડી એ મોટા સેટઅપની ગાડી ત્યાં છે, રેડિયમ થાય છે એમ કે છે. એટલે ચલો ત્યાં જઈને મળી આવો. તો ગાઈસ, રિંકી ચોકડી તો આવી ગયા, પણ આઈસર તો દેખાય ના, એટલે હવે અમે પાછા જશું હવે ગોડાઉન. અત્યારે અમે મંદિર આવ્યા છીએ. લે અલ્લાહ, જતા રહી આવો. તો ગાઈસ, ફાઇનલી અમે આરસીસી રોડ પર આવ્યા છીએ. અત્યારે આની પર આ નાની કીટમાં સાયલન્ટ જનરેટર ચડાયેલું છે, એ મોટા સેટઅપમાં ચડાવવાનું છે. અરે આપણી મોટી ગાડી જે તમે મારા પાછલા બ્લોગમાં જોયું જ છે કે ટ્રસ લગાવી દીધી, ટ્રોલી લગાવી દીધી છે. હે કોણ અને અનિલ 220 લઈને આવી ગયો છે. નોકરી બકરી જઈને આવી ગયો છે ફર્સ્ટ ક્લાસ.
હાય હેલો ગાઈસ.
અને ફાઇનલી બાજુમાં આઈસર લગાવી દીધી છે. એટલે કેવું ક્રેન વાળો આવીને ડાયરેક્ટ આઈસરમાં સાયલન્ટ ઉતારી દે. અને અમારે વિજયભાઈ મોટી ગાડીના ફિક્સ ડ્રાઈવર, લાયસન્સ નહીં તો બી ચલાવે છે અમારી આઈસર. હા દે, હા દે, થોડીક આ દે. અને આ બધા છોકરાઓ મસ્તી કરે છે. ગાઈસ, તમે દેખો આગળ કેવું બુઠું બુઠું લાગે છે મોટી ગાડી આપણી અને આ નાની કીટ. મોટી ગાડી, આ નાની ગાડી. થઈ ગયું.
ચલા બાજુ
ઓહો, ચાલ આ બાજુ. આ બાજુ મશીનોનું વાયરિંગ બી બધું છૂટું પાડી દીધું છે. આ જુઓ. હા
એટલે ફોન
લે. તો ગાઈસ, ફાઇનલી બેલ્ટ વેલ્ટ બધું છોડી દીધું છે. હવે ચાર ટોપ ઉપર છાપરા પર મીકશે, પછી આ ડીઓલ આની પર મીકવાના છે. એટલે સેટઅપ, આ સેટઅપ હવે મોટી ગાડીમાં ચડાવવાનો છે. બોલ.
ના તો પાછળ હમણાં ઉભો રહેજે, ઉઠાવું લા બોલજે.
બસ ને, કમ્પ્લીટ ને? મારું ઉપર જશે ને આ પીનું એવું જ ને, એમાં જ.
તો ફાઇનલી 5:45 વાગી ગયા છે સાંજના અને આ બાજુ 6 ડીએલ ચડી ગયા છે. હવે 4 ટોપ એકલી રહી છે, બસ 4 ટોપ લાગી જાય એટલે વાયરિંગ બાયરિંગ કરી દઈએ આજકાલમાં. ડીએલ ચડી ગયા છે અને હવે ડીએલની ઉપર આ પાથરીને બેલ્ટ મારવાનો છે હવે. અને આ રવિ શું કહેતા?
આને કહ્યું સાઈડ માં રે, સાઈડ માં.
કોને આને?
તો ફાઇનલી આ બાજુ થોડોક આવવા દેજો.
થોડુંક થોડુંક નોર્મલ બસ થઈ ગયો.
એ બાજુ વધારે હે,
હા, આવી ગયો, આવી ગયો.
પણ એ બાજુ તો વધારે લાગે મને.
janu
નોર્મલ ખેંચી લો, હટકેલા ઉપરથી.
કોઈ નહીં લા. તો ગાઈસ, આ બાજુ 6 ડીએલ ચડી ગયા છે, 4 ટોપ એકલી રહી છે અને મશીનો બી રહી ગયા છે. મશીનો બસીનો ચડાવી દઈએ, વાયરિંગ વાયરિંગ કરીને ફરીથી ડેમો લઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. આ બેલ્ટ આવી ગયો, બેલ્ટ બેલ્ટ.
બસ ત્યાં જ ઉપર પાછો હવે, ત્યાં ત્યાં જ દે થોડોક લે બાજુ પાછળ બાબા લે, બસ બસ. તો બીજો આઈપલ લાય કડી ના બક્કલ નહીં.
કડી કમ એમ રવિ બોલવામાં ભૂલ પડે છે. અરે કડી.
ના.
કડી બતાવલા.
ભરે. બે લાઈને.
એટલે લાઇનરીમાં કયો?
આ બીજી કડી આવશે હવે લાગશે. કેમ લાગ આવું? બધા દિવસ પાછળ લેવાના.
કમ.
મેં શું કહું, આ પાછળનું બિલ કેવી રીત મારશું? આ તો કડી તો બહુ પાછળ હે, જોલી તો બહુ પાછળ હે. નહીં, બિલ ક્રોસ આવશે. આટલે તો જોલી જ છે અને આટલે તો થોડોક ડીઓલ આવે.
Right right.
ડીએલ ભાઈ સેન્ટરમાં રાખવાના હતા આપણે.
તો ફાઇનલી આવડે બેલ્ટ વાગવાનું કામ ચાલુ થયું, કારણ કે આ કડી થોડીક પાછળ નાખી ગયેલી, એટલે બે ડીઓલ થોડાક ખેંચ્યા, આગળ પાછળ કર્યા.
ચાલ
રવિએ થોડુંક દિમાગ લગાવ્યું.
દિમાગ વાપરવું પડે.
વાપરવું પડે, વાપરવું પડે.
ચાલ ચાલ
એટલે આવડે બધું સેટિંગ થઈ રહ્યું છે.
ચાલ
અને આ બાજુ ડીઓલના બે બેલ્ટ વાગી ગયા છે, એક આ બાજુ રવિ મારે છે અને એક આ બેલ્ટ વાગી ગયો છે.
બસ.
હવે ઉપર ટોપ ચડાવીને ટોપનું બી બેલ્ટ મારી દેવાનું છે.
દિમાગ તો જ કામ લાવું બધું.
રાઈટ.
મેં કીધું ખરું ડીઓલ આગળ એટલે આગળ કડી ક્રોસ જશે આખો બેલ્ટ, એટલે મેં કહ્યું ડીઓલ પાછળ લેવો.
એટલે ડીઓલ ગાઈસ પહેલા થોડાક આટલે કથા ને, ડીઓલ પહેલા આટલે કથા ને, એટલે હવે થોડાક ખસેડ્યા બેલ્ટ મારીને.
હા હા, એટલે
એટલે કેવું, અહીંયા કડી મૂકેલી છે, એટલે કડીથી લેવલિંગમાં આવી જાય બેલ્ટ. એટલે રવિએ થોડુંક દિમાગ દોડાયું હતું.
ગડ્યો તો પડે જ બકા, તકલીફ તો રહેવાની થોડીક.
ઘડીએ તો પડશે જ, ઘડીએ તો પડશે જ. હા, રવિ હવે ઉપર ચડી ગયો અને આપણને ખાંસી થઈ ગઈ છે. સવારના ખાંસી ખા ખા કરીએ છે, બીજું કશું નહીં. આ ઉપર ટોપ લગાવે છે, ચાર ટોપ. ને ગાઈસ, અત્યાર વાગ્યા છે કમ્પ્લીટ 6:06 સાંજના. આ દેખો ગાઈસ, અને આ રહ્યું બંસલ મોલ. બંસલ મોલની બાજુમાં અહીંયા આરસીસી રોડ છે. અહીંયા ખુલ્લું ગ્રાઉન્ડ જેવું છે, એટલે અહીંયા કેવું ખુલ્લામાં કામ કરતા ફાવે.
ના આવે બેલ્ટ મારે એટલે આવતા હશે કઈ.
જ્યાં વધારે ને આ પેલું હેન્ડલ નહીં રાખવાનું, એ રાખવાનું.
આ તો પણ લાઈને દીકરી પણ એટલે અંદર જ લઈ લે ને, એને શું દીકવાનું અંદર જ લઈ લે ને.
તો ગાઈસ, બધા મશીનો મીકાઈ ગયા છે હવે મોટી ગાડીમાં. શું રવિ, હું લા થઈ?
ક્રોસ છે થોડોક. હવે ખાવ ખાવ ના કરે શું તો ઘરર ઘરર ના કરે. ચાલ હું નીચે જાઉં બરાબર.
હા,
હજી બેલ્ટ આવે ને કરજો પાછા.
નીચેથી આલું ને લાય હેડ. બક્કલ.
બકલ તાર પગમ પાટી નહીં આવી ને વચ્ચે નહીં આવી
ના ના, નહીં આવી. નાલા
ના આગળ મેં જાય છે મને
જોજો, વાટી ના પડે.
કઈ વાટી પાડી પછી આવે શું વાટે ના પાડે, વાટે પાડે આવે એમ કાઢ એમ રહી જશે.
એટલે હાઈટ વાળો માણસ.
લાઈ પકડો.
નવરા.
બસ.
તો ગાઈસ,
બસ લા, પેટી પેટી ના વારી જશે લા. બસ બસ.
લે, પાછો ચેક થઈ જવા દે, પહોંચી જશે ચિંટુ.
લાય.
યાર, વાટી ના આવે.
હા.
એમ આ વાટી આવી જજે.
કાલીએ કાલીએ ઉપર.
ચાલ લેજે, હું એટલા ડાઉ પહોંચે.
આ બહાદુરે કાઢીઓ લીધી.
તો મસ્ત ડિઝાઇન પાડી દી આપણે. શું ભાઈ,
તારી નહીં, તારું તો છૂટું આધાર કાર્ડ નથી બધું.
કેવું લાગ્યું?
કમ્પ્લીટ કમ્પ્લીટ લા. તો ગાઈસ, ફાઇનલી કામકાજ થઈ ગયું છે ને આ ભૂંગળો ખાઈ જઈએ હવે. તો ફાઇનલી સેટઅપ લોડ થઈ ગયો છે આપણી મોટી ગાડીમાં 2531માં. ડીજે બી ચડી ગયું છે, મશીનરી બી ચડી ગઈ છે. આ રહ્યો અંધારામાં સેટઅપ અને આ રહી મશીનરી બધી અને આ રહી આપણી ગાડી, નાની ગાડી 8058.
લે ભાઈ, કોક દાડો
અને આ રવિ મળી એમ કે છે હજુ તો.
કોક દાડો મળીએ ભાઈ, જાઓ.
હાઉ. અને ગાઈસ, આ રહી આપણી સેટઅપ નાની ગાડી, સેટઅપ નાની. અને આ ક્રિસ મારો સબસ્ક્રાઈબર, જોડે ને જોડે જ હોય. સ્કૂલ છૂટે એટલે મારી જોડે જ આવી જાય. તો ચલો, અને અહીંયા સાયલન્ટ જનરેટર આવશે, એ કાલે મીકશું અમે. તો ચલો, હવે આપણે ગોડાઉને જઈને મળીએ. બોલ.
લગા ફ્રી ફાયર, લગા ફ્રી ફાયર.
હજી એક વાર ખેલેગા ફ્રી ફાયર. મન નહીં આવડતું પણ.
મારી ભૂલ હે,
ઓ, તારથી મોટો છું.
અમારી ભૂલ, અમારી ભૂલ છે.
તો ફાઇનલી સેટઅપ ને બધું ચડી ગયું છે. હવે સાયલન્ટ જનરેટર એકલું ચડાવવાનું છે પેલી ગાડીમાંથી આપણી આ ગાડીમાં, મોટા સેટઅપમાં, એટલે કે મોટી આઈસરમાં. અને ક્રેન પણ આવી ગઈ છે આ બાજુ અંધારામાં. તો ફાઇનલી ક્રેન ચાલુ કરી છે. હવે ઉપરનું છાપરું ઉતારશે અને ઉપર વિજય છે. વિજય હવે બેલ્ટમાં હુક ભરાવશે, ના, હુકમાં બેલ્ટ ભરાવશે.
આમાં થોડા.
તો ફાઇનલી છાપરું ઉતરી ગયું છે ઉપરથી અહીં નીચે. હવે આ બેલ્ટ કાઢીને આપણી આ મોટી ગાડીમાં છે એ છાપરું હવે ઉતારવાનું છે હવે. તો ગાઈસ, પેલી ગાડીનું તો છાપરું નીકળી ગયું છે. હવે આ મોટી સેટઅપનું છાપરું ઉતારવાનું છે હવે ઉપર. હવે વિજય ફરીથી ચડ્યો છે બેલ્ટ ભરાવા માટે. અને અત્યારે વાગ્યા છે એ કમ્પ્લીટ 7:21. ખેલેગા ફ્રી ફાયર બોલ તો. આ હાડું લાંબુ છે. હટજલા ગોંડિયા તને
હા,
તો આ બહુ ગારો બોલી યાર.
બ્લોગ ચાલુ કર ને તારે મને ગાળો બોલા તો આવડે.
તો હવે આપણી આઈસર કેવી દેખાય છે જુઓ, ઉપરનું છાપરું નીકળી ગયું છે તો. અને આ ક્રેન હવે આવે છે. આ રહ્યું છાપરું, હવે સાયલેન્ટમાં ભરાવશે. આ રહ્યું સાયલેન્ટ. તો ગાઈસ, અંધારાનો સમય છે, અંધારામાં કામ ચાલી રહ્યું છે. અહીંયા 7:30 થયા છે. હવે ધીરે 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 મોટા સેટઅપમાં ચડાવવાનું છે સાયલેન્ટ હવે. અને આની અંદર બીજું સાયલેન્ટ આવશે. આમાં કેવું છે, આ ગાડી હાલોલ હાલોલમાં ફરશે, હાલોલમાં ઓર્ડર કરશે આ ગાડી. અને પેલી ગાડી ગોધરાની આગળ, એટલે કે આપણા ગામ બાજુ, એ ગાડી પર આપણે જ છીએ.
બોલ મેં મિલાઈ. માર હા મિલાઈ લે બરોબર.
તો ફાઇનલી સેટઅપ અને સાયલેન્ટ જનરેટર લોડ થઈને આવી ગયું છે ગોડાઉને. મોટી ગાડી. પેલો છોરો તો હે નહીં લા. તો તમે જોયું મારા પેલા વ્લોગમાં કે બધું સેટઅપ, સાયલેન્ટ જનરેટર ને ડીજે બધું આમાં ચડાયેલું હતું. એટલે આમાંથી આખો સેટઅપ ઉતારીને બધું મશીનરીથી માંડીને ડીજેથી માંડી સાયલેન્ટ જનરેટરથી બધું આપણે આમાં ચડાવી દીધું છે. 2531 આપણી મોટો સેટઅપ છે, પણ આપણે હાલમાં નાનો સેટઅપ ચડાવ્યો છે એવું છે અત્યારે. તો ફાઇનલી ચલો વ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી. હવે રવિ બોલશે જય માતાજી.
જય માતાજી મિત્રો મારા.
Good night.
Good night.
Good night. અત્યારમાં થોડું, અત્યારમાં થોડું.
કાલે મળીએ. પણ કાલે કહી દે ને, કાલે મળીએ નવા વ્લોગમાં એમ કહી દે.
કાલે નવા બ્લોકમાં મળે, કેમ કે આ છેલ્લું એન્ડ આવી ગયું બ્લોકનું અમારું, કેમ કે ચિંટુએ મને કીધું.
<laughs> એટલે મેં કહી દીધું કે
અમારે વિજય કેવું ઘેર નહીં ગયા વિજય?
હવે ઘેર જાય છે. હવે બધા પોતપોતાના ઘેર જાય છે, હવે રાય છે.
અમારું તો આજ ઘર એટલે અમારે તો કોઈ ટેન્શન જ નહીં ગાઈ.
હા, ઓ અનિલ તો બાવો બની ગયો.
હાય,
તો ગાઈસ ચલો વ્લોગ ને એન્ડ કરી દઈએ. જય માતાજી.
જય માતાજી.
અરે લેની યાર,
હસમુખભાઈ લઈ.
નયક નહીં ને
ના નહીં ના.
બંધ કરી દો ને હવે.
હવે
ઠંડીમાં મિત્રો કેવું થાય છે ખબર છે?
હા,
ઠંડીમાં તકલીફ પડી જાય, એના માટે આ રીતના સેફટી રાખવી જરૂરી છે.
ના ના, રાઈટ રાઈટ, સેફટી રાખવી પડે આપણે શિયાળામાં તો શરીર સાચવવું પડે, ખોટું બીમાર પડી જવાય.
પણ શરીર હાથવું પડે.
હું યાર રાજસ્થાન જતા પેલા સ્વેટર લઈ આવ્યો.
હા,
રાજસ્થાન જતા પેલા સ્વેટર લઈ આવું
ઓ રાજસ્થાન જતા પેલા. રાજસ્થાન કઈ તારીખે ઓર્ડર છે કહી દે ગાઈસ ને.
6 તારીખે, નહીં તો મારે શાણા પાડી જશે.
ગાઈસ 12મા મહિનાની 6 તારીખે રાજસ્થાન ઓર્ડર છે. અને આના પહેલો ઓર્ડર ક્યારે છે? બીજી તારીખે, 12મા મહિનાની બીજી તારીખે.
હવે જોડે
હવે વ્લોગને એન્ડ કરી દઈએ ને.
હાર બહાદુર રહી ગયો.
બહાદુરને લઈ લઈએ વિડીયો.
હો હો લઈ લે.
ના ચાલુ છે.
તે શું થઈ ગયું? આવે નહીં બ્લોકમાં નહીં આવવાનું પડે.
બ્લોકમાં તો આપણે સામાન ચડાવે તારા આવે.
એટલે તું કોઈ ઉપર ગયા એવું લાગે. ભલે લાડે લાડાવે તારા ઘરવાડાને.
પેલું રણુજા વાળાનું સોંગ નું કોપી છે, ખબર હે?
હા, અને મારા મોબાઈલમાં રિંગટોન મિલો ને કઈ ખબર?
કઈ? ઓ ચીંગ ટબાક ડમ ડમ, ચીન ડબાક ડમ ડમ.
જગત ફરી ફરી થાકી ગયો છું, લોકો પેલા બહાર નજીક છે ને,
અલાઈ લો, તારો અવાજ થોડોક વ્યવસ્થિત આવે ને.
લોકોની નજરોમાં ખોટો પડ્યો છું, સાથે આપણે ભૂલ પડી ગઈ, ભૂલ પડી ગઈ. આટલું વિડીયો કાપી કાઢજે પાછો.
કાપી કાઢે, કાપી કાઢે. એક્શન
રોયલ કેમેરામેન જલ્દી ફોકસ કરજો હો પા.
એક્શન. હા,
જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોની નજરોમાં ખોટો પડ્યો છું, સાથે આપજે જેસલવાળા બાપુ, દુનિયાની નજરોમાં ખોટો પડ્યો છું. હા તો જેસલવાળા બાપુ બોલે મારા કલેજા.
તું નહીં બોલતો?
અરે હું બોલું ને પણ ગાય ને એમ.
હા હા હા, મેં કીધું જેસલવાર બાપુ, મેં કીધું તું બોલું છું જેસલવાળા બાપુ.
હવે હું પ્રોગ્રામમાં જવાનું ચાલુ કરું છું.
એક પ્રોગ્રામ આ ભમર્યા તો આવ્યો ના.
ગમે ગાડી કેમ કે એ ગાડીમાં કોઈ હુવા રહેતું હોવું પડે ને લે કોકને.
શું ટેણી? સાચી વાત છે, ચોર આવે છે આપડે પાછા.
હા, નહીં તો પ્રોગ્રામમાં તો મયુરભાઈ કે જ છે એમ, પણ પા મયુરભાઈ પા વિચારે ગાડીમાં કોણ હુવે એમ એટલે.
સાચી.
નજીક ના લાવતો હતો છે.
તો ધીરું ધીરું બોલું છું ને એટલે.
તો ગાઈસ, અમારે આજે કેવું થયું ખબર હે? આ સાયલન્ટ હે ને, ઉતાવળમાં ઉતાવળમાં ને અંધારું હતું ને, એટલે કેવું અવરું મિલાઈ ગયું. એટલે કાલે અમે લીમડા ગાડી લગાવીએ લીમડાની બાજુમાં
લીમડાની બાજુમાં.
અને બેલ્ટ મારીએ ને તો આ થાંભલાની બાજુમાં લગાવીએ, એટલે થાંભલાની આરપારથી બેલ્ટ લઈએ એટલે સાયલન્ટ આ બાજુ આવી જાય, એટલે હોલ સેન્ટરમાં થઈ જાય.
આ થાંભલો. એટલે કેવું બોલ્ટ આવી જાય એમ.
અને આમાં કેવું ખબર હે, કટ તો કટ હે ને, એટલે બહુ ભૂલ પડે સાયલન્ટ મિલવા.
એટલે ગાઈસ, રવિનું કેવું એવું છે કે સાયલેન્ટ જઈ બોલ્ટ નાખવાનું કાનું છે ત્યાં આવ્યું નહીં, એટલે કેવું એ જગ્યા પર આવી જાય એટલે બોલ્ટ મારી દેવાનું, એટલે સાયલેન્ટ કઈ જાય જ ના, કેવું રાઈટ ને?
પહાડ રાજસ્થાન ઘાટી આવે ને વધારે,
હા, ઘાટી આવે એટલે કેવું આમ ડુંગરાળ વિસ્તાર આવે, ઊંચું નીચું ઊંચું નીચું એમ એટલે.
હા એમ ટર્નિંગ આવશે પાછો ફૂલ, જો ભૂલે ચૂકે પાછો સાઈડમાં રહેજો પાછો, એટલે પાછું ભૂલે ચૂકે ગાડી પાછી પડે ને એટલે સાયલન્ટ બી આપણે પાછળ આવે, એટલે આપણું લાપતા આપણે જઈએ એટલા મોટા ડુંગરા પર.
હા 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 હા. યમરાજ પર કે યમરાજ જોડે.
હા, લાપતા જઈએ પછી હમણાં વહેલું વહેલું આવવું પડે, તાત્કાલિક જવા દો, બહુ દવાખાને દે તો ના મળે. કેવું લાગે?
હાલો, વ્લોગ નો એન્ડ કરી દઈએ, એન્ડ કરી દઈએ એમ કરીને કાનનો ચાલુ રાખીએ આપણે.
હા,
ચલો હવે ફાઇનલી એન્ડ કરી દઈએ ને
કહું કઈ સવારમાં હવે
સવારમાં સવારમાં. ગાઈસ, આજના વ્લોગ માટે આટલું જ. તો ચલો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.
અમારે janu
અને મયુરભાઈ આવી ગયા છે ફાઇનલી. મયુરભાઈ આવે ને મોબાઈલ મૂકી દેવો પડે તમારે,
હું નહીં કઈ નહીં ગરમ બ્લોગ બનાવો
થોડુંક શરમ લાગે એમ. એ તો નાહી ગયેલા. જયપાલ કાકા છે. હા જય, હા લે
ચાલુ રાખજે, મયુરભાઈ બી લઈ લઈએ આપણે. ના, એમને આવશે.
તું લે ને પણ ફોન પકડ.
ફાઇનલી અમાર મયુરભાઈ પ્રસાદ લઈને આવી ગયા છે. બરાબર, એટલે જીરો છોકરાનું લઈ ગયું.
લે તેની
જો આ પ્રસાદ.
હું પ્રસાદ કઈથી લાવ્યો તો પૂછ.
સિદ્ધિ વિનાયક દાદાનો પ્રસાદ છે, મેં અમદાવાદથી લાવ્યો છું.
હા હા,
લે મિત્ર રવિ.
કયા ભગવાનો મને?
બોલ્યા ખરા.
હા હા, આવો એમ પછી બાપા મોર્યા.
મોર્યા ઘીમાં લાડુ ચોર્યા.
તો હવે એન્ડ કરી દઈએ અમે, એન્ડ કરી દઈએ.
કરી દઈએ. તો ગાઈસ, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.
જય માતાજી.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો એમ કહી દે.
એ મને બોલતા ના ભાવે.
જય માતાજી.
જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, અમે જમવા આવી ગયા છીએ.
જમવા આવ્યા છીએ અમે
અમારે જયપાલભાઈ હે, મોમા હે ને લોબો હે ને મયુરભાઈ હે અને પોતે સ્વસ્તિક પગી.
અને હું રહી ગયો. જમવા જઈએ ફાઇનલી. જયપાલ
જયપાલભાઈ
દર્શન કરીને આવી ગયા.
દર્શન કરીને આવી ગયા છે. લાસ્ટમાં જવું છે? ભાઈ, હાથ તો જોવા પડશે.